નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, માર્કેટને આજે ગેપ ડાઉન ઓપન કરી ધીરે ધીરે ગઈકાલના ક્લોઝિંગની નજીક લાવીને બંધ લાવ્યા છે. જો કે માર્કેટમાં આજે મિક્સ પરફોર્મન્સ રહ્યું હતું. સૌથી વધારે ડાઉન જવામાં નિફ્ટી ઓટો ઇન્ડેક્સ સવા ટકો ડાઉન ગયો છે, તો નિફ્ટી પીએસયુ બેંક દોઢ ટકો પ્લસમાં રહ્યો છે. નિફ્ટી મીડિયા ઇન્ડાઇસિસ બે ટકાથી પણ વધારે પ્લસમાં રહ્યો છે. સજ્જનો, આપણે ત્યાં ગુજરાતીમાં એક કહેવત છે કે આંકડે મધ અને માખી વિનાનું. આ આંકડાનો જે છોડ છે ને તેને કાંટા નથી હોતા અને મધપૂડાને માખીનું રક્ષણ પણ નથી, માટે એકદમ આસાનીથી મધને નિતારી શકાય. બસ, ભારતીય સ્ટોક માર્કેટની હાલત કંઈક આવી જ કરી દીધી છે. ધીમે ધીમે માર્કેટને એવી જગ્યાએ લાવી દીધું કે હવે જો કોઈ રિટેલર વેચે તો લોચ બુક કરે અને જો ઊભા રહે તો ધીમા ધીમા આંચકા આપીને સતત બીવડાવીને એક્ઝિટ લેવડાવી લેવાનું એક વ્યવસ્થિત આયોજન ગોઠવી દીધું છે. અને જ્યારે રિટેલ ઇન્વેસ્ટરોને માર્કેટમાંથી હાંકી કાઢશે અથવા માર્કેટથી અળગા કરી દેશે, ત્યાર પછી આના આ જ ફોરેન રોકાણકારો નીચા ભાવે માલ ભેગો કરવાનું ચાલુ કરી દેશે. પરંતુ જે રોકાણકારો માર્કેટમાં ટકી જશે તેઓ આવનાર સમયમાં આવનારી તેજીનો પૂરેપૂરો લાભ લઈ શકશે, કારણ કે તેઓએ પેશન રાખ્યું છે અને ચોક્કસ ગણતરી કરીને કંપનીના ફંડામેન્ટલ, સેલ્સ, પ્રોફિટ વગેરેનો પૂરતો અભ્યાસ કરીને ઇન્વેસ્ટ કરેલું છે. અને બીજી વાત કે સ્ટોક માર્કેટમાં મંદી પણ કાયમી નથી હોતી અને તેજી પણ કાયમી નથી હોતી, ચડ ઉતર તો આવ્યા જ કરે છે. અને એટલે જ તો આપણે ત્યાં એસઆઈપીનો કોન્સેપ્ટ આટલો પોપ્યુલર બન્યો છે. તેનાથી પણ આગળની વાત કરીએ તો મંદી પસાર થઈ ગયા પછી મ્યુચ્યુઅલ ફંડના રિટર્નની ડાય ડાય વાત સાંભળવા મળે છે, જે વાત બરાબર છે, પરંતુ તેમાં એક વાત ભૂલાઈ જતી હોય છે કે એસઆઈપી ચાલુ રાખી હતી અને ડાયરેક્ટ ઇક્વિટીમાં એક્ઝિટ લઈ લીધી અથવા ડરી ડરી જઈ નવી ખરીદી બંધ કરી દીધી હતી. જો એસઆઈપી પદ્ધતિથી ધીમે ધીમે નીચા ભાવે માલ ભેગો કરવાનું ચાલુ રાખ્યું હોય તો મ્યુચ્યુઅલ ફંડથી પરિણામ ચોક્કસ બહેતર આવ્યું હોય, જેમાં કોઈ શંકા નથી અને તે વાત ભૂલવી પણ ન જોઈએ. હવે થોડી આપણે સારા ફંડામેન્ટલવાળી કંપનીની ચર્ચા કરીએ તો કંપનીનું નામ છે કેએસબી લિમિટેડ.
કંપનીએ છેલ્લા પચીસ વર્ષમાં ચાર હજાર ટકાનું રિટર્ન આપ્યું છે. એક મલ્ટીબેગર કહી શકાય એટલું સારું રિટર્ન પચીસ વર્ષમાં ચાર હજાર ટકાનું આપ્યું છે. કંપની અલગ અલગ પ્રકારના અને અલગ અલગ ક્ષમતાવાળા પંપ બનાવે છે, જેમ કે તેલ, ગેસ, પાણી વગેરેના વપરાશ, ઉદ્યોગ જગત તથા કોમર્શિયલ બિલ્ડિંગ, ખેતી તથા જે જે જગ્યાએ પાણીનું પમ્પિંગ જરૂરી હોય તેના ઉપયોગ માટેના પંપ બનાવે છે. સેલ્સ પ્રોફિટ જો જોઈએ તો ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં જે સેલ્સ છસો ત્રણ કરોડ હતું તે વધીને સાતસો છવ્વીસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ પંચાવન કરોડથી વધી તોતેર કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો ચોરાણું કરોડ, એકસો ઓગણપચાસ કરોડ, એકસો ત્રાસી કરોડ, બસો નવ કરોડ થઈ અને બસો અડતાલીસ કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ અઢાર ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો ઓગણીસ ટકા છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન ચૌદ ટકા છે. રિઝર્વ કંપની પાસે એક હજાર ચારસો એકાવન કરોડ છે, તો બોરોવિંગ ફક્ત ચાર કરોડ છે. માર્કેટ કેપ દસ હજાર છસો પંચાવન કરોડની છે. સજ્જનો, ચાર હજાર ટકાનું રિટર્ન આપ્યા પછી પણ આ કંપની સ્મોલ કેપ છે. તો જ્યારે ચૌદ રૂપિયા સ્ટોક મળતો હતો ત્યારે આ કંપનીની માર્કેટ કેપ કેટલી નાની છે એક વિચારવા જેવું છે. કહેવાનો મિનિંગ એટલો જ થાય છે કે સ્મોલ કેપ કંપની હોય, માઇક્રો કેપ કંપની હોય, કંપનીમાં જો દમ હશે, ફંડામેન્ટલ સારું હશે, સેલ્સ પ્રોફિટ વધતો હશે તો કંપની ચોક્કસ રિટર્ન આપશે જ. કારણ કે છેલ્લા વીતેલા પચીસ વર્ષમાં માર્કેટ કેટલી વાર ડાઉન ગયું છે અને કેટલી વાર અપ ગયું છે તેનો એક આખો અલગથી આપણે વિડીયોની ચર્ચા કરેલી છે. તો દરેક મંદીની અસર આ કંપની ઉપર પણ થઈ જ હોય, છતાં આ કંપનીએ મલ્ટીબેગર કહી શકાય તેવું રિટર્ન આપ્યું છે સ્મોલ કેપ હોવા છતાં. સ્ટોક પ્રાઇસ છસો બાર રૂપિયા છે. પી રેશિયો તેતાલીસ છે. આરઓસી ચોવીસ ટકા છે. આરઓઈ અઢાર ટકા છે. ડિવિડન્ડ યીલ્ડ ઝીરો પોઈન્ટ સત્તાવન ટકા છે. શેર શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ ઓગણસિત્તેર પોઈન્ટ એંસી ટકા છે. એફઆઈઆઈ પાંચ પોઈન્ટ તેત્રીસ ટકા છે. ડીઆઈઆઈ દસ પોઈન્ટ બાસઠ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ ચૌદ પોઈન્ટ છવ્વીસ ટકા છે. આ એક કન્સિસ્ટન્ટ પ્રોફિટેબલ કંપની છે. આપ પણ આ કંપનીનો અભ્યાસ અવશ્ય કરશો તેવી અપેક્ષા સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.